તારીખ એકત્રીસ ડિસેમ્બરના અનુસંધાને જુનાગઢ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ મજબૂત બનાવવા તથા મારું જુનાગઢ નશામુક્ત જુનાગઢ અભિયાન હેઠળ જુનાગઢ જિલ્લાના પોલીસ સ્ટેશન વિસ્તારમાં કેટલાક પાનના ગલ્લાઓ, ચાની કીટલી, ઈંડાની લારીઓ, હોટલ, ઢાબા, રિસોર્ટ, ફાર્મ હાઉસ કે એવી જગ્યાઓ કે જ્યાં શંકાસ્પદ ઇસમો, અસામાજિક તત્વો અને ગુનેગારોની બેઠક થતી હોય, આવી જગ્યા પર ગેરકાયદેસર પ્રવૃત્તિઓ મહદ અંશે થતી હોવાથી તેમજ ગુનેગારોની ગુનો કરવાની મોડસ ઓપરેન્ડીમાં ગુનાઓનું ષડયંત્ર આવી જગ્યાઓએ રચેલું જણાઈ આવતા પોલીસ અધિક્ષક ના સૂચના અન્વયે માર્ગદર્શનમાં જુનાગઢ જિલ્લાના દરેક પોલીસ સ્ટેશન વિસ્તારમાં પાનના ગલ્લાઓ સહિત અનેક જગ્યા પર મેગા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું.
આવતીકાલે થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર છે, એમની પૂર્વ કામગીરીના ભાગરૂપે આજે સાંજના સાત વાગ્યાથી શરૂ કરી અને મોડી રાત સુધી સમગ્ર ટીમ છે એ આખા જિલ્લામાં ડ્રિંક એન્ડ ડ્રાઈવ, કોઈ ફાર્મ હાઉસ કે કાળા કાચવાળી ગાડી, પીધેલા વાહનની સાથે ધૂમ બાઇક ચલાવતા કે ખૂબ હેવી હોર્ન વગાડીને ફાસ્ટ ચલાવતા એવા બાઇક વિરુદ્ધ કામગીરી કરવાની સાથે સાથે સમગ્ર જિલ્લામાં પાનના ગલ્લા, ચાની કીટલીઓ અને હોટેલ ધાબા જે છે કે ત્યાં અસામાજિક તત્વોની બેઠક ઉઠક હોય આવા ઇસમો વિરુદ્ધ કાર્યવાહીની કન્ટિન્યુઅસ ડ્રાઈવ ચાલી રહી છે. આજે મોડી રાત સુધી આ ડ્રાઈવ ચાલશે. આમ તો છેલ્લા ત્રણ દિવસથી લગભગ સાડા પાંચસોથી વધારે અલગ અલગ હેડની કામગીરીમાં અલગ અલગ ઇસમો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે. આવી જ રીતે આવતીકાલે પણ સાંજથી જ.
Bureau report, Mahadev news.